ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજનો વિડીયો બહુ જ મહત્વપૂર્ણ છે મિત્રો. જો સપનામાં મૃત વ્યક્તિ દેખાય તો એ શું સંકેત આપે છે? આ ઘટના લગભગ મોટાભાગના લોકો સાથે બનતી જ હોય છે. આપણા કુટુંબ કે પરિવારમાંથી કોઈ વ્યક્તિનું મૃત્યુ થઈ ગયું હોય અને એ ઘણીવાર સપનામાં દેખાય છે, તો એ શું કહેવા માંગે છે, એ શું સંકેત આપે છે? સારા સંકેત પણ આપે છે અને ખરાબ સંકેત પણ આપે છે, પણ આપણે એ વસ્તુને સમજી નથી શકતા અને ટાળી દઈએ છીએ, પણ આનું પરિણામ બહુ ખરાબ મળે છે. તો આ વસ્તુ આપણે યમરાજાની વાર્તા ઉપરથી સમજવા મળશે. ધર્મરાજા નારદ મુનિને સરસ મજાની કથા કહે છે. એ કથાના માધ્યમથી આપણને બધું જ સમજાઈ જશે. તો મિત્રો, આજનો વિડીયો બહુ જ મહત્વપૂર્ણ છે, પૂરો ધ્યાનથી સાંભળજો અને બીજાને પણ સંભળાવજો. મિત્રો, એકવાર નારદ મુનિ યમરાજાને મળવા માટે યમલોક આવ્યા. યમરાજા નારદ મુનિને જોઈને તે ખુશ થયા અને પ્રેમથી આવકાર આપે છે, આદર સત્કાર કર્યા અને તેમને પ્રણામ કરતા પૂછે છે, હે દેવર્ષિ નારદ, યમપુરીમાં તમારું સ્વાગત છે. તમારા દર્શનથી હું ધન્ય થયો. તમારા ચરણ યમપુરીમાં પડવાથી યમપુરીની શોભા વધી ગઈ. આ પ્રકારે યમરાજા નારદ મુનિનો આદર સત્કાર કરે છે અને નારદ મુનિ યમરાજાને પ્રણામ કરે છે. પછી યમરાજા નારદ મુનિને કહે છે કે હે દેવર્ષિ નારદ, આજે તમારું યમલોકમાં આવવાનું શું કારણ છે? જરૂર કોઈ મહત્વપૂર્ણ સંદેશ હશે અથવા તો કોઈ મહત્વપૂર્ણ પ્રશ્ન હશે એ તમે લઈને આવ્યા હશો, કે પછી મારાથી કોઈ ભૂલ તો નથી થઈને? કૃપા કરી મને કહો કે હું તમારી શું સેવા કરી શકું છું? તો નારદ મુનિ બોલ્યા, હે ધર્મરાજા, તમે તો મૃત્યુના અને ન્યાયના દેવતા છો. ત્રણેય લોકના બધા જ જીવતા અને મૃત પ્રાણીના લેખાજોખા તમે રાખો છો અને તમે સમસ્ત ચરાચરના ભૂત અને ભવિષ્યનું પણ જ્ઞાન છે તમને. માટે હું તમારી પાસે મને કંઈક શંકા છે, એટલે હું એ શંકાનું સમાધાન કરવા આવ્યો છું, જેને દૂર કરવાની તમે કૃપા કરો. પછી યમરાજા બોલ્યા, હે દેવર્ષિ નારદ, તમે સત્ય કહો છો. હું ત્રણેય લોકમાં નિવાસ કરનારા જીવિત અને મૃત્યુ પ્રાણીના લેખાજોખા અવશ્ય રાખું છું, પણ તમારા મનની વાત જાણવી એ મારા બસની વાત નથી. તમે તો નારદજી ત્રણેય લોકની ખબર રાખો છો. તમે ભગવાન વિષ્ણુના સૌથી પ્રિય ભક્ત છો. તમે દેવર્ષિ સમસ્ત શાસ્ત્રોનું પણ ધ્યાન રાખો છો, પરંતુ જો તમે મારી પાસે કંઈક જાણવા માંગો છો તો હું જરૂર તમારી સહાયતા કરીશ. હે દેવર્ષિ, તમારી જે પણ શંકા હોય એ મને કહો, જે પ્રશ્ન હોય એ નિસંકોચ થઈને મને પૂછો. હું મારા સામર્થ્ય અનુસાર જવાબ જરૂર આપીશ. એટલે દેવર્ષિ નારદ બોલ્યા કે હે ધર્મરાજા, હું પૃથ્વીનું ભ્રમણ કરીને આવ્યો છું. ત્યાં ભૂત, પિચાસ, પ્રેત, વેતાળ, ચુડેલ, પિચાશીની આવા વિચિત્ર શક્તિઓ મેં જોઈ. તે જંગલમાં નિવાસ કરે છે અને આની સાથે મેં જોયું કે દુષ્ટ શક્તિઓ મનુષ્યને હેરાન પરેશાન કરે છે અને દુઃખ આપે છે. આનું શું કારણ છે? તો આ બધી બુરી શક્તિ મનુષ્યને કેમ હેરાન કરી રહી છે? તથા મારા મનમાં અન્ય એક પ્રશ્ન છે કે મનુષ્ય કેટલી વાર એના સપનામાં પૂર્વજોને જુએ છે મનુષ્ય, તો તેનો શું અર્થ હોય છે? સપનામાં મરેલા લોકોને જુએ છે તો આનો અર્થ શું? એનું કારણ શું હોય છે? સપનામાં મૃત વ્યક્તિને જોવાનો શું મતલબ છે? આનાથી મનુષ્યને શું સંકેત મળે છે? હું સમસ્ત જાતિના કલ્યાણ માટે આ પ્રશ્નના ઉત્તર જાણવા માટે તમારી પાસે આવ્યો છું. નારદજીના પ્રશ્ન સાંભળીને યમરાજા બોલ્યા, હે નારદજી, તમે સમસ્ત માનવ જાતિના કલ્યાણ માટે સરસ પ્રશ્ન પૂછ્યા છે. હું તમને બધા જ પ્રશ્નોના ઉત્તર અવશ્ય આપીશ, પણ એના પહેલા હું તમને એક પવિત્ર કથા સંભળાવું છું. તમે ધ્યાનથી સાંભળજો તો આ કથામાં તમને બધા જ તમારા પ્રશ્નના જવાબ મળશે. તમે આ કથાને ધ્યાનથી સાંભળજો. જે પણ મનુષ્ય આ કથાને સાંભળે છે તેના 30 અપરાધ હું માફ કરું છું. ત્યારબાદ નારદજી બોલ્યા, હે ધર્મરાજા, મને એ મહાન કથા સંભળાવો, હું ધ્યાનથી મનથી સાંભળીશ. પછી યમરાજા દેવર્ષિ નારદને એ કથા કહે છે કે એક સમયની વાત છે. એક સુંદર નગર હતું. તે નગરમાં એક શેઠ તેના 5 ભાઈઓ સાથે નિવાસ કરતા હતા. શેઠ અને તેના ભાઈઓ બધા જ ભાઈઓના લગ્ન થઈ ગયા હતા. તે બધા જ બહુ પ્રેમથી એકબીજાની સાથે હળીમળીને રહેતા હતા. તે શેઠ પાસે કોઈ વસ્તુની કમી ન હતી. તે શેઠ અને તેના ભાઈઓ બહુ મહેનતુ હતા. તે હળીમળીને ખેતી અને વેપાર ધંધો કરતા હતા. તે શેઠ જેટલું કોઈ ધનવાન ન હતું અને આ બધી જ સંપત્તિ તે શેઠને તેના પૂર્વજો પાસેથી મળી હતી. તે શેઠના પૂર્વજો મહાદાની અને દયાળુ હતા. અનેક દાન, ધર્મ, યજ્ઞ, હોમ, હવન વગેરે પુણ્યના ધાર્મિક કાર્યો કર્યા હતા તેમણે. પરંતુ શેઠ બહુ કંજૂસ સ્વભાવનો હતો અને તેની અંદર પૂર્વજોનો એક લક્ષણ ન હતું. તે શેઠ દાન, પુણ્ય, ધર્મના કાર્ય કરતો જ નહીં, ના યજ્ઞ, ના હોમ હવન કરે. શેઠે તો ધન બહુ જ કમાઈ લીધું, પરંતુ તેણે ક્યારેય તેના ધનનો સદુપયોગ ન કર્યો. તેણે ક્યારેય એક ફૂટી કોડી પણ દાન કોઈને આપી નહીં અને ના તેણે કોઈને ભૂખ્યાને ભોજન કરાવ્યું. શેઠના પૂર્વજો તો મંદિરોમાં દાન કરતા, ગરીબોને વસ્ત્રદાન કરતા તથા અન્નનું દાન પણ કરતા હતા. પણ શેઠ તેના પૂર્વજોનું અનુસરણ તે કર્યું નહીં. તે હંમેશા ધન કમાવા અને ધનનો સંચય કરવામાં જ લાગ્યો રહ્યો. તે શેઠ પાસે બહુ બધી ધન સંપત્તિ થઈ ગઈ હતી અને આ કારણે તેના પૂર્વજો બહુ દુઃખી અને નિરાશ થતા હતા.
તેના પૂર્વજોને તે શેઠનો આવો વ્યવહાર સારો લાગતો નહીં. એની કંજુસાઈ એનાથી એમને દુઃખ થતું હતું અને આ કારણથી તેના પિતૃઓ પિતૃલોકમાં પણ દુઃખી રહેતા હતા. ધન કમાવાની લાલચમાં તે શેઠ એટલો મદમસ્ત હતો કે તેના પૂર્વજોને ભૂલી ગયો હતો તે, અને તેણે તેના પૂર્વજોના શ્રાદ્ધ અને તર્પણ જેવા કાર્ય પણ કરવાના બંધ કરી દીધા, જેનાથી તેના પૂર્વજોની આત્માને તૃપ્તિ મળતી નહીં. તેના પુત્રના આવા વ્યવહારથી દુઃખી રહેવા લાગ્યા પિતૃઓ. પછી એક દિવસ તે શેઠના પૂર્વજો ચર્ચા કરે છે અને તેને મળવાના વિષયમાં વિચારે છે. પછી બધા જ પિતૃગણ યમરાજાને મળવા જાય છે અને એમને પ્રાર્થના કરવા લાગ્યા કે એ બધા જ પિતૃઓ યમરાજાને કહે છે કે હે ધર્મરાજા, અમારા પુત્રોની જાતિ, અમારી પુત્રોની મતિ ભ્રષ્ટ થઈ ગઈ છે અને એ કારણથી અમને સંતુષ્ટિ નથી મળી રહી. કૃપા કરી તમે અમને અમારા પુત્રોને મળવા જવા દો. અમે અમારા પુત્રોને સમજાવીશું, તેમને શાસ્ત્રનું જ્ઞાન આપીશું અને ફરી અમે યમલોકમાં આવી જઈશું. ત્યારે યમરાજાએ પિતૃઓની આજ્ઞા આપીને કહ્યું કે હે મહાત્માઓ, તમે તમારા પુત્રોને મળવા માટે તો ન જઈ શકો, પણ તમે તમારા પુત્રોને સપનાના માધ્યમથી સંકેત જરૂર દઈ શકો છો. પછી બધા જ પિતૃ આ વાતથી સહમત થઈ ગયા અને એક એક કરી બધા જ પિતૃઓ તેના સપનામાં જઈને તેને દર્શન આપે છે. સૌથી પહેલા તો પેલા મોટા પુત્ર એટલે કે તે શેઠને સપનામાં જઈને તેને દર્શન આપ્યા અને તેને સંકેત આપે છે, પરંતુ એમનો મોટો પુત્ર આ સંકેતને સમજી ન શક્યો. બીજા દિવસે સવારે સપનું ભૂલી ગયો અને તે પિતૃ દ્વારા આપેલા સંકેતને પણ ટાળી નાખ્યું. પછી બધા જ પિતૃગણ એક એક કરીને તેમના બીજા બધા પુત્રોને પણ દર્શન આપે છે સપનામાં, તથા એક તેને અનેક પ્રકારના સંકેત આપે છે, પરંતુ એના બાકીના પુત્રો પણ સંકેતને ટાળી નાખે છે. કોઈ પણ તેને પૂર્વજો દ્વારા મળેલા સંકેતને સમજી ન શક્યા, જેથી બધા જ પિતૃઓ અત્યંત દુઃખી અને નારાજ અને નિરાશ થઈ ગયા. શેઠ અને તેમના મોટા ભાઈ ધન કમાવાની લાલચમાં એટલા આંધળા હતા કે તેમને પૂર્વજો દ્વારા મળેલા દિવ્ય સંકેતોનું મહત્વ ન સમજાયું, એનું કંઈ માન જ નહીં, એનું કંઈ લાગ્યું જ નહીં. પણ પિતૃઓના સપનામાં દર્શન આપ્યાના થોડા જ દિવસો પછી તે શેઠને વ્યાપારમાં બહુ નુકસાન થવા લાગ્યું. તેને વેપારમાં બહુ નુકસાન થવા લાગ્યું, પૈસાનો માથે દેવું થવા લાગ્યું, તેની બધી જ ધન સંપત્તિ નષ્ટ થઈ ગઈ. બધા જ ભાઈઓમાં વાદ વિવાદ, લડાઈ ઝઘડા થવા લાગ્યા. પૂર્વજો દ્વારા મળેલા બધી જમીન જાયદાદ મિલકત વેચાઈ ગઈ. તે શેઠ અને તેના ભાઈઓ પૂરી રીતે બરબાદ થઈ ગયા. બધા જ ભાઈઓ એકબીજાથી અલગ થઈ ગયા અને એનું એનું પોતાનું પેટ ભરવામાં મથવા લાગ્યા. સ્વર્ગલોકમાં પિતૃઓ તેમના પુત્રોની આવી દુર્ગતિ, આવી દુર્દશા જોઈને બહુ પીડિત રહેવા લાગ્યા, બહુ એમને પીડા થવા લાગી.
બધા જ પિતૃગણ અત્યંત દુઃખી અને નિરાશ થઈ જાય છે. તે પિતૃઓ ફરી યમરાજા પાસે ગયા અને કહે છે, હે ધર્મરાજા, અમારાથી અમારા પુત્રોની આવી દુર્ગતિ, આવી દુર્દશા જોવાતી નથી. અમારા દ્વારા કરેલા બધા જ પુણ્યકર્મો અને મિલકતને અમારા પુત્રોએ નષ્ટ કરી દીધું છે. કૃપા કરી તમે કંઈક એવો ઉપાય કરો કે જેનાથી અમારા પુત્રોને તેની ભૂલ સમજાય. પછી યમરાજાએ પિતૃઓને કહે છે કે હે મહાત્માઓ, તમારી આ વ્યથા, આ દુઃખને હું સમજુ છું. હું તમારી અવશ્ય સહાયતા કરીશ. પછી યમરાજા એક સાધુનું રૂપ ધારણ કરે છે અને પૃથ્વી પર આવ્યા અને એ પિતૃઓના પુત્રોને મળે છે. સૌથી પહેલા એ શેઠની ઘરે ગયા. યમરાજા સાધુનું રૂપ લઈ અને એ શેઠની ઘરે ગયા તો એ શેઠ અત્યંત બીમાર પડેલો હતો અને શેઠની પત્ની એ સાધુનું સ્વાગત કરે છે. એના દ્વાર પર ઊભા રહી એનું સ્વાગત કર્યું તો એ સાધુ કહે છે, હે પુત્રી, તારા ઘરમાં પિતૃદોષ છે અને આ કારણથી તારા પતિની આવી દશા થઈ છે. તારા પતિના કારણે તેના પૂર્વજો નારાજ થઈ ગયા છે. સાધુની વાત સાંભળીને શેઠ પૂછવા લાગે છે કે હે સાધુ, મેં એવું તે શું પાપ કર્યું છે જેથી મારું બધું જ બરબાદ થઈ ગયું છે? મારા ભાઈ પણ મને છોડીને ચાલ્યા ગયા છે અને હું બીમાર પડી ગયો છું. ત્યારે તે સાધુ કહે છે કે તે તારા પૂર્વજોને નારાજ કર્યા છે. તારા પૂર્વજોએ જે સંપત્તિ અને પુણ્ય કમાયા હતા તે બધું જ તારા ભાઈઓએ અને તે બરબાદ કરી દીધું છે અને એ કારણે તારી આવી દુર્દશા થઈ છે. તારા પૂર્વજોએ સપનામાં આવીને તને કેટલી વાર મહત્વપૂર્ણ સંકેત આપ્યા, પરંતુ તે સંકેતોને તે ટાળી દીધા અને તારા પૂર્વજોને તે અપમાનિત કર્યા છે. આ જ કારણથી તારું બધું જ વૈભવ, ધન સંપત્તિ નષ્ટ પામ્યું છે. આ પ્રકારે તે સાધુના કહેવાથી તે શેઠને બધી જ ખબર પડી ગઈ, એની ભૂલ સમજાઈ. પછી તેને યાદ આવે છે કે હા, સપનામાં તેના પૂર્વજોએ તેને દર્શન તો આપ્યા હતા. તે શેઠને તે સાધુને કહે છે, હે સાધુ મહાત્મા, તમે સાચું કહો છો. મારા પૂર્વજોએ મને સપનામાં દર્શન જરૂર આપ્યા હતા, પણ મેં કંઈ સમજ્યો નહીં. અમે એમના દ્વારા આપેલા દર્શનના સંકેતને સમજી ન શક્યા. કૃપા કરી મને કહો કે સપનામાં પૂર્વજો દ્વારા આપેલા દર્શનનો શું સંકેત મળે છે? પછી તે સાધુના રૂપમાં યમરાજા બોલ્યા, હે પુત્ર, હવે તું ધ્યાનથી સાંભળ. હું તને સપનામાં પૂર્વજોમાં આવવાથી મળવાવાળા સંકેત વિશે જણાવું છું. એટલે યમરાજા બોલ્યા, હે પુત્ર, પિતૃઓના ઉદ્ધાર પિતૃઓને મોક્ષ નથી મળતો, ઉદ્ધાર નથી થતું. તે મૃત્યુલોક પર ભટક્યા કરે છે. તે ભૂખ તરસથી વ્યાકુળ થઈને તેના પરિવારજનોને ઘરમાં પ્રવેશ કરે છે. જો સપનામાં ઘોડા, હાથી, બળદ કે મનુષ્યનું વિકૃત રૂપ હોય તો સમજી લેવું કે પિતૃઓ તેના વ્યવહારથી અત્યંત દુઃખી છે. જો મનુષ્ય અન્નનું દાન નથી કરતા એના પિતૃઓને અત્યંત દુઃખ થાય છે. પશુઓનું રૂપ ધારણ કરી તેને સપનામાં દર્શન આપે છે. જો કોઈ આવું સપનું આવે કે કોઈ પશુ જાનવર મનુષ્યની વાણી બોલતું દેખાય અથવા કૂતરો, બળદ, ગાય વગેરે પ્રાણી મનુષ્યની જેમ વાતો કરતા દેખાય તો આનો એ અર્થ થાય છે કે તે મનુષ્યના પિતૃઓ અત્યંત દુઃખી છે. એવા મનુષ્યને ભવિષ્યમાં ભયંકર અપમાનનો સામનો કરવો પડે છે. આવા મનુષ્યના જીવનમાં કલેશ ઉત્પન્ન થાય છે. જો ભાઈ ભાઈ, સંબંધીઓ, બંધુઓ જાનવરોની જેમ લડવા લાગે તો યમરાજા કહે છે કે જો સપનામાં મૃત પરિજનો કંઈ માંગતા દેખાય તો આ સપનાને મનુષ્યએ ક્યારેય ટાળવું ન જોઈએ. આ સપનાનો અર્થ છે કે તે મનુષ્યના પૂર્વજો અસંતુષ્ટ છે, તેની પિતૃલોકમાં તૃપ્તિ નથી થઈ. જે મનુષ્યમાં સપનામાં તેના મૃત પરિજનોને કંઈક માંગતા દેખાય છે તે મનુષ્યના બધા જ અન્ન ભંડાર સમાપ્ત થઈ જાય છે. તેના ઘરમાં દરિદ્રતા આવે છે અને ભિખારી જેવી હાલત થઈ જાય છે. માટે મનુષ્યએ અન્નનું દાન કરીને તેના પૂર્વજોની આત્માને શાંતિ આપવી જોઈએ. જો સપનામાં પૂર્વજો ક્રોધી અવસ્થામાં દેખાય તો તે મનુષ્યના પૂર્વજો તેના કાર્યથી સંતુષ્ટ નથી, જેનાથી મનુષ્યને જે પણ વ્યાપાર કાર્ય કરે છે અથવા જે કોઈ કામ કરી રહ્યું છે તો તેમાં તેને નુકસાન જરૂર થાય છે. તેના દ્વારા કરવામાં આવેલા કાર્ય વ્યર્થ થઈ જાય છે અને તેનું ફળ પ્રાપ્ત નથી થતું. જો સપનામાં પૂર્વજો દેખાય અને અચાનકથી અદૃશ્ય થઈ જાય તો આવનારા સમયમાં તે મનુષ્ય પર બહુ મોટું સંકટ આવવાનું છે, આવો સંકેત દર્શાવે છે. જો કોઈ મનુષ્ય તેનાથી મૃત પરિજનોને રડતા જુએ છે, મૃત પરિજન સપનામાં આવીને રડે છે, તો તેના પૂર્વજો તેને એ સંકેત આપે છે કે તેને ભવિષ્યમાં નુકસાન ઉઠાવવું પડશે, તેનું બધું જ ધન વૈભવ નષ્ટ થવાનું છે, તેને ભયંકર દરિદ્રતાનો સામનો કરવો પડી શકે છે. આવાવાળા સંકટની ઘડીને જોઈને પૂર્વજો સપનામાં રડતા હોય છે. જો સપનામાં પૂર્વજો ગંદા અને મેલા કપડાં પહેરેલા દેખાય તો નિશ્ચિત રૂપે તે મનુષ્યનું બધું જ ધન વૈભવ નાશ પામવાનો સંકેત આપી રહ્યા છે. ત્યારે એ સાધુ મહારાજ યમરાજા કહે છે કે જો પુત્ર, તને પણ આ પ્રકારના સપના દેખાયા હોય તો તારે તારા પૂર્વજોને પ્રસન્ન કરવા માટે દાન, ધર્મ, તર્પણ, શ્રાદ્ધ વગેરે કાર્ય કરવા જોઈએ, જેનાથી તારા બધા જ દુઃખ દૂર થશે. તે સાધુની વાત સાંભળીને તે શેઠને તેની ભૂલનું ભાન થઈ ગયું અને એ તરત જ તેના ભાઈઓ પાસે જાય છે અને તેને સાધુ દ્વારા કહેલી વાત કહે છે. પછી તેના બધા જ ભાઈઓને બધું જ સમજાઈ ગયું, એની ભૂલ સમજાઈ ગઈ. તેના પૂર્વજો સપનામાં આવીને સંકેત આપી રહ્યા હતા. પછી એ બધા જ ભાઈઓ નદીના તટ પર જાય છે અને એના પૂર્વજો માટે દાન, શ્રાદ્ધ, તર્પણ કર્મ જેવા કાર્ય કરે છે અને તેના પિતૃઓને સંતુષ્ટ કરે છે. અને પછી એના પૂર્વજો તે શેઠને એક દિવસ સપનામાં આવીને દર્શન આપે છે અને તેને કેટલાય પ્રકારના સંકેત આપે છે. યમરાજા નારદજીને કહે છે કે હે દેવર્ષિ, જ્યારે મનુષ્યના પૂર્વજો સંતોષ પામે છે તો મનુષ્યને અનેક પ્રકારના સંકેત આપે છે. જો સપનામાં મૃત પરિજન પરિવારનું વ્યક્તિ પર હાથ ફેરવતું દેખાય તો આ સપનાનો અર્થ આવો છે કે તે બહુ પ્રસન્ન છે. પરિવારનું કોઈ પણ વ્યક્તિ મૃત પામ્યું હોય અને માથે હાથ ફેરવતું સપનું આવે તો એ ખૂબ સારું છે. પૂર્વજો સંકેત આપે છે કે તેના જીવનમાં કંઈક બહુ સારું થવાનું છે. જો પૂર્વજો મનુષ્યની તરફ હાથ આગળ વધારતા દેખાય તો પૂર્વજો એ સંકેત આપે છે કે જે મનુષ્ય જે પણ કામ કરી રહ્યું છે તેમાં તેને બહુ સંતોષ છે અને તે કાર્યમાં તેને જરૂર સફળતા મળશે. જો સપનામાં પૂર્વજો સ્વસ્થ દેખાય છે તો તેના ચહેરા પર ચમક તેજ દેખાય છે, તેના વસ્ત્ર ચોખ્ખા અને ચમકદાર હોય તો પિતૃઓને મુક્તિ મળી ચૂકી છે આવો સંકેત આપે છે. જો સપનામાં પૂર્વજો દૂર આકાશમાં વાદળો ઉપર બેઠેલા દેખાય તો આ બહુ શુભ સંકેત છે. મનુષ્યના પૂર્વજો અત્યંત પ્રસન્ન છે અને તેને આશીર્વાદ આપી રહ્યા છે. આ પ્રકારે તે બધા જ ભાઈ તે પૂર્વજો દ્વારા શુભ સંકેત તે બધાને મળે છે અને તેમનું ગુમાયેલું બધું જ ધન અને સંપત્તિ તેને પાછી મળી જાય છે અને બધા જ ભાઈ હળી મળીને ફરી રહેવા લાગે છે, સાથે રહેવા લાગે છે અને 100 વર્ષ સુધી સુખપૂર્વક જીવન જીવીને દિવ્ય વિમાનમાં બેસીને પિતૃલોક ચાલ્યા જાય છે. તો મિત્રો, આ પ્રકારે યમરાજાએ દેવર્ષિ નારદને પિતૃઓ દ્વારા સારા અને ખરાબ મળનારા સંકેતો પર જણાવ્યું, એક કથા કહી. તો મિત્રો, જો તમને આ વાર્તા સારી લાગે તો મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર જરૂર કરજો. કમેન્ટ બોક્સમાં ભગવાનનું નામ જરૂર લખજો.